Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે મેસૂબ બનાવીશું. મીઠાઈવાળાની દુકાને મળે તેવો મેસૂબ આજે આપણે બનાવીશું. ઘણા લોકો તેને Mysore Pak પણ કહેતા હોય છે. દુકાન કરતાં સસ્તો અને સારો એવો આ મેસૂબ આપણે આજે ઘરે બનાવતા શીખીશું. પરફેક્ટ માપ સાથે કઈ રીતે ચાસણી વગર અને જાળીદાર વાળો ત્રણ કલરવાળો Mysore Pak કઈ રીતે બને છે તેની બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે તેને બનાવતા શીખીશું. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. નાની નાની ટ્રીક જાણવા માટે જો તમે વિડીયોને એન્ડ સુધી સ્કીપ કર્યા વગર જોશો તો તમે પણ આ મેસૂબ ઘરે બનાવી શકો છો. ફક્ત પંદર મિનિટમાં બની જતો એવો સ્વીટ Mysore Pak આજે આપણે ઘરે બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. મેસૂબ બનાવવા માટે સૌપ્રથમ આપણે ચોક્કસ વાટકી પસંદ કરીશું. પરફેક્ટ માપ માટે આપણે કોઈપણ એક વાટકી પસંદ કરી લેવાની. હવે તે જ વાટકીથી આપણે પહેલાં બેસન એટલે કે ચણાનો લોટ લઈ લેશું અને તે જ મેઝરમેન્ટથી આપણે બે વાટકી ખાંડ, એક વાટકી જેટલું પાણી અને ત્રણ વાટકી જેટલું આપણે ઘી લઈ લેશું. હવે બધી વસ્તુને આપણે એક વાસણમાં લઈ લેશું. તો અહીંયા આપણે એ જ કઢાઈ પસંદ કરવાની જે કઢાઈમાં આપણે મેસૂબ બનાવવાના હોય. તો બેસન, પાણી અને બે વાટકી જેટલી ખાંડ એડ કર્યા પછી હવે તેમાં આપણે ઘી એડ કરી દઈશું. તો ત્રણ વાટકી જેટલું ઘી એડ કરી લેશું. આ રીતે ઘી એડ કર્યા પછી હવે આપણે તેને મિક્સ કરવાના છે. તો મિક્સ કરવા માટે આપણે વિસ્કરની મદદથી આ રીતે પહેલાં તેને હલાવી લેશું. એક જ ડાયરેક્શનમાં બે મિનિટ માટે તેને આ રીતે ફેટી લેશું, જેથી કરીને બધી વસ્તુ છે એ સારી મિક્સ થઈ જાય અને લોટના જે ગઠ્ઠા હોય તે પણ આ રીતે મેલ્ટ થઈ જાય. બધી વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે.
આ બાજુ આપણે એક પ્લેટને પણ ગ્રીસ કરી લેશું. અહીંયા જો તમારી પાસે કેક ટીન કે ન હોય તો આ રીતે કોઈ ઊંચાઈવાળી અને થોડીક મોટી પ્લેટ હોય તેવી પ્લેટ પસંદ કરી તેને આ રીતે ગ્રીસ કરી લેવાની તેલથી કે ઘીથી. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે રેડી કરેલા મેસૂબના મિશ્રને આ રીતે હલાવતા રહેશું. સતત એક જ ડાયરેક્શનમાં હલાવવાથી તે ઘટ થતું જશે. જેમ જેમ જે ઘટ થશે તેમ તેમ મેસૂબ આપણો બનતો જશે. પણ અહીંયા તમારે વિડીયોને સ્કીપ નથી કરવાનો. તમે જો ધ્યાનથી જોશો તો જ તમને ખ્યાલ આવશે કે આપણે કઈ રીતે તેને ચલાવશું અને કઈ રીતે મેસૂબ છે એ ઘટ થતો જશે અને તેના પછી શું કરવું. તો આ રીતે તવેથાથી કાં સ્પેચ્યુલાથી એક જ ડાયરેક્શનમાં તમારે હલાવતું જવાનું અને ગેસની ફ્લેમને અત્યારે મીડિયમ ટુ લો રાખીશું. મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર તેને આ રીતે પકાવશું. તો તમે જોઈ શકો છો, સેજ ઘટ થાય એટલે તેમાં બબલ્સ આવવા માંડે છે અને તે સાઈડમાં ચોંટવા માંડે છે. તો સાઈડમાં ચોંટે તેને આ રીતે આપણે લઈ લેશું અને ફરીથી એક જ ડાયરેક્શનમાં તેને હલાવતા જઈશું. આ રીતે એક જ ડાયરેક્શનમાં હલાવતા જઈશું એટલે આપણો મેસૂબ છે એ એકદમ કણીવાળો રેડી થશે. જેમ જેમ તમે હલાવતા જશો તેમ તેમ તે ઘટ થતો જશે અને તેમાંથી તેલ છૂટું પડવા માંડશે. તો તમે જોઈ શકો છો, બબલ્સ આવે છે અને આપણો મિશ્ર છે એ ઘટ પણ થવા માંડ્યો છે અને થોડીક કણી દેખાય છે. તો આ સમયે આપણે થોડોક ફૂડ કલર એડ કરી દઈશું. આ રીતે તમે યલો કે ઓરેન્જ ફૂડ કલર એડ કરશો એટલે મેસૂબમાં ત્રણ કલરની જારીવાળો મેસૂબ રેડી થશે. તો કલર એડ કર્યા પછી પણ આપણે એક જ ડાયરેક્શનમાં તેને આ રીતે ચલાવશું. હજી વિડીયોને તમે જરા પણ સ્કીપ નહીં કરતા, એન્ડ સુધી જોશો તો તેમાં કઈ રીતે જારી પડે છે તે પણ હું શીખાડીશ. તો સરસ આપણો મેસૂબ એક ઘટ થઈ ગયો છે અને સરસ ચાસણી થઈ ગઈ છે. હવે આ સ્ટેજ ઉપર આપણે તેમાં ગરમ ગરમ ઘી એડ કરશું. આ રીતે ઘી એડ કરવાથી તેમાં કણી પડે છે. તો અહીંયા આપણે ત્રણ વાર થોડુંક થોડુંક ઘી અથવા તો તેલ તમે કંઈ પણ એડ કરી શકો છો. તો સરસ આપણો મેસૂબ અહીંયા રેડી છે, તમે જોઈ શકો છો. હવે થોડુંક જ ઘી એડ કરીશું અને તમે જોઈ શકો છો, સરસ આપણો મેસૂબ રેડી છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેશું. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી તમે જોઈ શકો છો કે મેસૂબમાં ઘી છૂટવા લાગ્યું છે. તો ઘી છૂટે એટલે સમજવું કે આપણો મેસૂબ છે એ રેડી છે. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી તરત જ આપણે ગ્રીસ કરેલી પ્લેટમાં આ મેસૂબને લઈ લેશું.
ગ્રીસ કરેલી પ્લેટમાં મેસૂબને આ રીતે એડ કર્યા પછી અહીંયા મેસૂબ છે એ આપમેળે સેટ થઈ જશે. તમારે પ્લેટને ટેપ કરવાની પણ જરૂર નહીં પડશે. તેને તરત જ આ રીતે બીજી થાળીથી ઢાંકી દેશું અને દસ મિનિટ માટે રહેવા દેશું. દસ મિનિટ પછી હવે તેમાં આપણે કાપા લગાડીશું. તો ચાકુની મદદથી આપણે તેમાં જે સાઇઝમાં તમારે રાખવા હોય તે સાઇઝમાં તમારે ચાકુની મદદથી તેને કટ કરી લેવાના. તો અહીંયા આપણે કટ લગાડી દીધા છે. હવે બે કલાક માટે તેને રેસ્ટ આપીશું. અહીંયા આપણે તેના ઉપર એક થાળી રાખી અને તેને આ રીતે મોલ્ડ કરી લેશું અને પછી કેક ટીન ન હોય તો પણ જો આ પ્લેટમાં તમે આવી રીતે થપ થપ કરશો હાથેથી એટલે ડાયરેક્ટ જ તમે જોઈ શકો છો ખૂબ જ સહેલાઈથી તે પ્લેટમાંથી છૂટો પડી જાય છે. મીઠાઈની દુકાનમાં મળે તેવો જારીદાર અને ત્રણ કલરવાળો મેસૂબ આપણો રેડી છે. તમે જોઈ શકો છો કેવો સરસ લાગે છે. ત્રણ કલરવાળો અને જારીવાળો પણ આપણો મેસૂબ બનીને રેડી થયો છે. તો આ રીતે તમે પણ ઘરે બનાવી શકો છો. ખૂબ જ સસ્તો અને ચોખ્ખો એવો મૈસૂર પાક બનીને રેડી છે. તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો છે ને ખૂબ જ ઇઝી એવો ફક્ત પંદર મિનિટમાં બનીને રેડી થાય તેવો મૈસૂર પાક તમે પણ ઘરે જરૂરથી બનાવજો. ખૂબ જ ટેસ્ટી લાગશે અને જો પહેલીવાર બનાવતા હશો તો એકદમ પરફેક્ટ બનશે. તેને લાંબા સમય માટે સ્ટોર કરવા માટે આપણે આ પ્રકારની એરટાઇટ કન્ટેનર લેશું કાચનું અને તેમાં ભરી દેશું તો તમે લાંબો સમય માટે પણ તેને સ્ટોર કરી શકો છો. આજની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.